આપણા ભત્રીજા આ તારે ક્યાં લઈ જાવ દિશન?
ઘરે.
તો મહાદેવ ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ. બાર ઊભા હી જોઈ લ્યો ઘરની, અને અહીંથી શરૂઆત કરી દઈએ. અને અત્યારમાં જોઈ લ્યો સવારનો નજારો. અને વડીમાં જો માંથી નીકળ્યા ડેલીથી. જોઈ લ્યો ડોસીમાં ભેગા સવારમાં વડીમાં.
હવે આ શું કરી બેસવાનું?
હાથીઓ આજથી જ લગભગ બેસી, આજકાલથી જ એમ કહેતા હતા બધું.
આજકાલ કહેતા હતા
હાથીયામાં શું હોય વડીમાં?
આખી વરસ તો થાય.
તો થાય એમ.
હા, નકર પરવા વરસ પાછો હલામાં થાય નહીં.
હાથીઓ વરહે તો પર્વ હલા વરહ હલામ થાય એમ ને.
પરવા આઠસો બેઠો થઈ અવાર મેં એવો થયો ત્રીજું વરસ એમના. અમારે જો આઠસો કોલ દે
હા,
તો થાય,
તો ફ્રેન્ડ જોઈ લ્યો વડીમાં કહે છે કે હાથીઓ વરહે વર્ષે તો
દેહે લગભગ તો, નકર તો વરસનો કઈ નક્કી નમરે.
હાથીઓ વરહે તો પર્વ હલામ વરહ થાય કા. હાલો જોઈ લ્યો સફેદ ઘોડા. હે હા, તો અંદર વી ગયા ઓલી બાજુ.
ક્યાંથી આવ્યા?
સફેદ ઘોડા જોઈ લ્યો. હા, ગધેડા ફ્રેન્ડ્સ બહુ જાજો ટાઈમ પછી દેખાણા હે. જોઈ લ્યો. વડીમાં કેટલો ટાઈમ છે તમે આવ્યા એને
કેવા જીવાની અમારે ઘણી ટાઈમ થઈ ગયો.
યાદ છે કે નથી?
અમે તો હવે કેટલાક દી હવે જીવીએ. હવે
હજી તો જીવવું હે ને,
હજી તમારે જીવા બધાના કરાવવા ઘણે, પણ હવે ભગવાન કરાવે દે તો
હજી દ્વારકા જાવ ને તમારે?
તમારે બેને હે
દ્વારકા
વેતન જાણવા હવે થાય તો કેદી જવાનું?
તમારે જવું હોય તો જ લઈ જાય.
તમારે જે જવું હોય તે ઈ બાને અમારે હોય.
આ ભાઈને જાઓ, ઓલા નોટમ બોટમ જવા દો.
પછી આમ આવો નહીં, પછી આમ ભાગી જાઉં ક્યાંક,
તમે અમે આજે તો અહીંયા સૌ ને અમે કઈ જાઉં તારે જામનગર
ભાગી જાઉં અમારે ક્યાંક ક્યાંક ભાગી જાઉં, પાછું અહીંયા આવવું જ નથી કોઈ દી.
ક્યાં ભાગી જવાનું ખોટે ને થાનું.
ભાઈના જો વિવાહ કરવા તો ને હાર મોકલી દે.
બોલો, આમાં બોલો, આમાં જઈને કયો હાલો જય શ્રી કૃષ્ણ એમ કયો.
હવે નથી બોલવું. હાલો જય શ્રી કૃષ્ણ.
બે હાથ જોડીને કહેવાય. હવે કયો, કયો હાલો જય શ્રી કૃષ્ણ.
હાલો જય શ્રી કૃષ્ણ. એક તું મને
એને કઈ
આમ કરો.
તું અહીંયા આવ, તારે એ ધંધો બોલ, બીજો ધંધો નમરા કર, બીજી વાતો ના કરે કઈ.
વિડીયો વિડીયો કેવો લાગ્યો એમ કહી દો.
હા
એમ કહી દો વિડીયો કેવો લાગ્યો, હું બોલી કેવું લાગ્યું એમ કહી દો તમે.
હું કે
આમાં વિડીયો કહી દો કે કેવો લાગ્યો તમને વિડીયો?
આમાં એના સાંભળે મને એના આવડે.
હા,
આવડી જાહે, આવડે આવડે.
ના
કે કેવો છે, અસલ લાગ્યો વિડીયો એમ કહી દો.
એ મને એવા ખોટા ફોન ના ઉકળે નહીં.
વિડીયો લાઈક કરજો એમ કયો, લાઈક કરજો.
ખોટા ફોન એવા ઉકળે જ નહીં કઈ. આપણે કઈ ખોટા ના મેળ આવે બહુ.
પણ એમ નહીં,
બીજી વાતો કરે બધી.
ના
ગરબો ગા ગરબો મારે
ના ના, મારે નથી કરવી બીજી વાતો કોઈ, મારે બીજી વાતો નથી કરવી.
ગરબો ગાય ગરબો.
ગાવ જઈ.
જો ગગી મોટા અમે ગાંઠ્યો ને થકે તારા શોખમાં જો આવ્યો જેંદે છોડી જો રે કોઈ આદમી આવે, રાજુભાઈ દાળ વારી લેજો રે, આરતી વહુ ફૂલના વીણી લેજો રે, એ ફૂલના મારે લાને દેજો, મારે લો ગજરો ગૂંથી લાવે.
અવાજ ના કરો તમે.
તમારે બધાને ગરબા એમ ગાયા હતા.
ઈ ગરબો કા?
તમારે તો બધે ફેરી હતી બાઈઓ, ફરતીઓ છોકરીઓ બધી છોકરીઓ ફરતીઓ.
હા.
પાસે જો કોઈ તેલ દે, કોઈ ઘી દે, કોઈ પૈસા દે, એ પછી દુકાનમાં વેચી નાખતી. બધા રાખતા દુકાનવાળા. હવે અટાણે દુકાનવાળા ના રાખે કંઈ.
હમ.
પછી કેવું ના કરી ને ખંભાળી મોકલાઈ દે, એવડી કેટલી ભરાઈ જાય
ઘીના ઘીના ઠામ.
ઘીને ને તેલ તો રાખી દે દુકાનવાળા, પછી પૈસા.
હા,
આ તો તમે તો ઠેસણિયા ગાતી હોય છે ને અહીંયા ભારતીવાદી માની ગરબા ગરબા આવડે
એટલે હું
ફેશન યાર એમ કેતી કેતા હે.
ગાજે આગળ કારણ જાય ને
એમ ના આવડે એક દિન.
કઈ કેમ આવે
બધા હોય તો આવડે. આજે પગ દાબો મારા, પગ દાબો.
બધા હોય તો
લઈ લે.
પૈસા રૂપાળા કરી આવે નામે.
રૂપા રૂપા નથી દેખાડતી કઈ. રેવા દો મારી માં, રેવા દો તમે, રેવા દો.
બાઈ બધી આવે
દાદીમાં ખાય છે ચોકલેટ.
વડીમાં ખાય છે વેફર ચોકલેટ.
ને આ તો મને એમ થયું કે આવો જાઉં.
ચોકલેટ મસ્ત હે ચોકલેટ.
કેવીક છે?
કેવી છે?
નામી છે.
અસલ હે.
આ ક્યાંથી આવે દુકાન?
બાપુ લેવા મલક આખો મલક છે આવ્યું.
આખું ડબલું લેવા
એમ.
વેફર.
જોલિયો આ વડીમાને હેરાન કરે છે અને વડીમાને ચડે છે ખીજ.
પોસી આવે.
આ કેમ ભાવનગર આવ્યો ખંભાળે?
ખબર.
આ જોજો. દક્ષા કે મેં મીના છે, મીના ના જાય. જોઈ પણ કે બાય નહીં, બધું બધું કે ઘરમાં ના વધવે.
કોણ દક્ષા? હું કોણ આવી થાય પણ હું મેં કે
જોજો.
જોઈએ.
આને કઈ છે ધંધાગીરી.
હસી.
આવું જોઈએ, આવું આવે આવે ને મંડે લોટવા તારે. ઘણાઓને ગમતું હશે, ઘણાઓને નહીં ગમતું હોય, પણ શું ફેર પડે?
કે ભાથી મને તો કઈ બોલે નહીં કે બેહવા આવે.
ગમે એ માટે સારું, ના ગમે એ માટે ખરાબ. બીજું જીવ જંતુ છે એ બધા
નેતાને કઈ વાયરે કઈ હવે નામ જવાય કે
એનામાં જીવ છે ને આપણામાં જીવ છે, બરાબર?
હમ.
હા, આપણે તો ઘર ના કહેવાય, જવાય ગઈ.
ગમે તો ગમાડવાના, નકર નહીં ગમાડવાના.
કે તમારે શું વાંધો જવામાં? ઘર ના કહેવાય એને બધે ના. ના કઈ હવે ના કોઈ ના જાય. આ તો હુઈ રહેવાય ગઈ.
જોઈ લે ફ્રેન્ડ્સ, આ બપોરનો ટાઈમ છે અને આ એનું ટાણું થાય એટલે આવી જ જાય ચકલી. જોઈ લે કેવી નાવ આવી જાય છે બપોરી. જો હજી બીજી આવી, જોઈ રે. ત્યાં બપોર થાય એટલે નાવ આવી જ જાય ડેલી. જોયું, મેળો લાગ્યો ને એ કઈ ઉપર ને એ કઈ નીચે. હવે આગળ બે બાથીએ જો આગળ બાધું નથી, બાંધતા નથી બહુ. ના નથી બાધું, એમ ના પાડે. બાધું બાધું નથી બાધું ના કાલિયર બાધુ ના પાડે બાધુ. તારે બાધુ બાધું તારે? હે, આપણા ભત્રીજા. આ તારે ક્યાં લઈ જાવ દિશન?
ઘરે.
કેમ?
હું પાછા પૈસા આપી જાય.
પાછા પૈસા નહીં, પેલા લેતો જા, પૈસા પૈસા દેતો જા પછી.
મને નથી ખીચું.
ખીચામ નથી?
ના, કહી દે નથી માર પાસે.
જોઈ લે, આ કા ભત્રીજો કેવો હોશિયાર છે એવડો હે પણ એ કે પેલા રૂપિયા આપી જાવ પછી એ કે, અને ના, એ કે પેલા બોટલ લઈ જાઓ પછી રૂપિયા આપી જાઓ. પેલા પૈસા દેતો જા ને બોટલ લેતો જા.
ના,
કા
હું પાછા આપી જાય સવારે.
પાછા પાછા એમ ના હાલે, ઊભો થા, નકર દેખાય નહીં.
આ દેખો.
દેખા.
રાઘવ, તારે કંઈ કેવું?
ના ના, મારે કઈ નથી કેવું.
રાઘવ, રાઘવ વિનુ, રાઘ રાઘવ વિનોદભાઈ પિંડારિયા.
ના, રાઘવ એ રાઘવ
રાઘવ હે, રાગ હે કા? મને આજ ખબર પડી. રાઘવ, રાઘવ, રાઘવ હોય ને નામ.
રાઘવ ના, રામ રા હાચું રાઘવ છે, પણ રાઘવ કે બધા. રાખી કે રાખી. ટાટા આવજો બધા. ટાટા બા, આવજો બા.
બોટલ દેતો જા આ દીસુ, બોટલ દેતો જા, બોટલ.